નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. એકતાનગર ખાતે નિગમની ખંડેર બિલ્ડિંગમાં ચાલતી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાની મુલાકાત લેતા ડેડિયાપાડાના ધારાસભ્ય શ્રી ચૈતર વસાવા જોવા મળ્યા. નર્મદા જિલ્લાના એકતાનગર ખાતે એસબીઆઈ બેંકની ઉપર નિગમની ખંડેર બિલ્ડિંગમાં છેલ્લા બે વર્ષથી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા ચલાવવામાં આવી રહી છે. જ્યાં વાત કરીએ તો નાની ઓરડીમાં બાળકો બેસી છેલ્લા બે વર્ષથી ભણી રહ્યા છે, પરંતુ દુઃખની બાબત એ છે કે એકતાનગર ખાતે છેલ્લા ત્રણ વર્ષથી જૂની શાળાને તોડી નાખવામાં આવી છે, તેમ છતાં પણ આજ દિન સુધી નવી શાળાનું નિર્માણ થયું નથી. બાળકોને અભ્યાસમાં મુશ્કેલી પડી રહી છે. વધુમાં જાણવા મળ્યું છે કે આ બિલ્ડિંગમાં બાળકો માટે પૂરતી સુવિધા પણ નથી, તેમજ નાના ઓરડામાં બેસી બાળકોએ શિક્ષણ લેવું પડતું હોય છે. વાલીઓની રજૂઆતને ધ્યાનમાં લઈ આજરોજ ડેડિયાપાડા ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા જે છે આ શાળાની મુલાકાત લીધી હતી અને તેમના દ્વારા આ વિસ્તારના સ્થાનિક પ્રશ્નોની રજૂઆત ધારાસભ્યશ્રીને તેમના દ્વારા કરવામાં આવી હતી.